એ રામ રામ છે પરેશભાઈ તમને, બાપભાઈ, હિતુભાઈ, વેજાભાઈ, મંજુબેન, જીવીબેન ને હવ ડાયરાના ખેડૂત મિત્રોને રામ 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 રામ.
એ રામ રામ છે કાનજીભાઈ, સવજીભાઈ, હિતુભાઈ, પશાભાઈ, વાલીબેન, રસીલાબેન ને હવ ડાયરાના મિત્રોને જાજા કરીને રામ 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 રામ.
રામ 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 રામ.
રામ રામ પરેશભાઈ, રામ રામ.
એ રામ રામ અટલબેન, રામ રામ.
પરેશભાઈ, થોડોક ઉત્સાહ તો દેખાડો રામ રામ કહેવામાં. આજે કેટલો મહત્વનો દિવસ છે ખબર છે?
હા, પણ હવે અટલબેન મારે છે ને સાચું કહું, આ કાર્યક્રમ પતે ને એટલે મારે અહીંથી સીધી બસ પકડવી છે.
હમ હમ તો ક્યાં જાવ તમારે?
મારે સોમનાથ દર્શન કરવા જવું છે.
હા, તો હવે ઈ તમે સોમનાથની વાત કરીને તો તમે મને એ પૂછો ને કે આજે આટલો વિશેષ દિવસ શું કામ છે?
હા, પણ હવે અટલબેન સાચું કહું, મારા મનમાં મારું એમ થાય કે આ કાર્યક્રમ પૂરો થાય ને એટલે જલ્દી હું ઘરવાળાને કહું કે તમે તૈયાર થઈ જાઓ, એટલે બે જણા રિક્ષામાં બેસીને બસ સ્ટેશન ઉપડી જાય.
હા હા હા.
તો હવે બસો તો ચાલુ થઈ ગઈ છે, તો રાતે બેસું ને અરે વાતું કરતા કરતા 12, 12:30 પહોંચશું ને તો પછી ત્યાં કાંઈક એકાદી ધર્મશાળામાં રહીશું ને સવારમાં વહેલા દર્શન કરવા જઈશું.
હમ હમ. હવે પરેશભાઈ, તમે સોમનાથના દર્શન કરી શકો છો એના માટે જેને સૌથી વધારે શ્રેય દેવો પડે એવા સરદાર વલ્લભભાઈ પટેલ, બરાબર ને?
હા હા હા
તો ખબર છે ને?
હા, સાચું હો અટલબેન, હું કાન પકડું છું. આજે આ 31 ઓક્ટોબર, સાચી વાત, એનો જલમદી, એનો જલમદી.
હા, તો તમે ભૂલી ગયા ને તમને સોમનાથ યાદ રે અને sardar patel તમને વિસરાઈ ગયા એવું ચાલે.
હા, ના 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 ના, હું માફી માંગુ અટલબેન. આ સરદાર વલ્લભભાઈ પટેલ, અરે એની યારે તો આપણે નાતો રહ્યો ને અટલબેન.
તો પછી આજે ચોરે છે ને આપણે એમની જ વાતો કરવાની છે અને આજે આપણે મહેમાન પણ આવી ગયા છે.
હા હા
તમે તો ઓળખો જ છો, તો તમે જ પરિચય આપી દો.
હા હા, લે એ તો ઓલા ઓલા છાપાવાળા સાહેબ છે, જયેશભાઈ ઠકરાર, લ્યો ને.
હા, તો પછી ખૂબ વિગતે આજે આપણને સરદાર વલ્લભભાઈ પટેલ વિશે આપણે જાણી હોય અજાણી હોય એવી વાતો કરવાના છે.
હા હા,
બોલો.
અને આપણે તમને તો કેટલી ખબર હોય કે એને સરદાર વલ્લભભાઈ પટેલ છે ને 562 જે નાના નાના રજવાડા હતા ને ભેગા કર્યા.
હા. બસ, તો હવે છે ને વિગતે આપણે એમની પાસેથી જાણવાનું છે, પણ એ પહેલા આપણે જયેશભાઈને કહીએ રામ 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 રામ.
હમ રામ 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 રામ.
રામ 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 રામ.
હવે જયેશભાઈ, અમે તો હંધાય છે ને હવારમાં ચા પાણી ટટકાડતા હોય, પછી બપોર પછી તમારે જેવા બે ત્રણ મહેમાન આવે ને તો એકાદ બે ચા ઉલારી લઈએ, એમાં કઈ વાંધો ન આવે, સમજ્યા?
પણ હવે ચામાં છે ને જે દૂધ પડે, બરાબર, હે, તો દૂધ છે ને એ અંતે તો આપણા ખેડૂત ભાઈઓને, માલધારી ભાઈઓને એને જ લાગુ પડે, બરાબર. હવે ઘણી વખત કેવું થાય કે 20-30 દુજાણા હોય ને દૂધ વેચવાનો પ્રશ્ન થતો હોય, બરાબર. તો એ પ્રશ્ન હલ કર્યો છે ને આપણા સરદાર વલ્લભભાઈ પટેલે. પણ હવે તમે જે દૂધની અટલબેન તમે જે અંગ્રેજીમાં બોલતો હોય છે ને ક્રાંતિનું કાંઈક એવું, તો એ શું થયું છે ને એ આપણે જયેશભાઈ પાસેથી જાણી લઈએ.
હા, મહાત્મા ગાંધીએ કહેલું કે સાચું ભારત ગામડાઓમાં ધબકે છે.
હમ હમ
આ વાક્યને જો સૌથી વધુ કોઈ આત્મસાત કરી એના ઉદ્ધાર માટે કોઈ પૂરું જીવન સમર્પિત કર્યું હોય તો એ છે સરદાર વલ્લભભાઈ પટેલ.
હા હા, બરાબર,
એ બોલતા ખૂબ ઓછું, જવલ્લે જ ભાષણો કરતા, પણ જે બોલતા એ કરી બતાવતા.
હા, અચ્છા,
અને અઢળક એવા કીર્તિમાનો છે જે તેમણે કોઈ જ શ્રેય લીધા વિના સ્થાપ્યા છે.
હા
દુગ્ધ ક્રાંતિની આપણે વાત કરીએ તો પરેશભાઈ, હું આપણા શ્રોતા મિત્રોને એ જણાવવા માંગીશ કે ખેડા સત્યાગ્રહ જે સરદાર વલ્લભભાઈ પટેલના જીવન સાથે જોડાયેલું એક અભિન્ન અંગ છે, તો એ ખેડા સત્યાગ્રહના પાયામાં દૂધ, પશુપાલન અને ખેતી ત્રણ મુદ્દા હતા.
હા હા, બરાબર, હમ હમ
હવે બનેલું એવું કે દૂધના વિતરણમાં કોન્ટ્રાક્ટરોના શોષણથી દૂધ ઉત્પાદકો પરેશાન હતા.
હમ હમ
કોન્ટ્રાક્ટરો મનમાની ચલાવતા અને દૂધના ભાવ પૂરા નહોતા આપતા.
હા, હમ
આજની વાત તો અલગ છે કે આજે આવું કશું બનતું નથી, એટલે કદાચ નવી પેઢીને તો આ ખબર પણ ના હોય.
હમ
પણ પશુપાલકો sardar patel પાસે આવ્યા અને એણે કીધું કે વલ્લભભાઈ, તમે આ સમસ્યાનો કોઈ ઉકેલ લાવો.
હમ હમ
અને આવો વિશ્વાસ લઈને સરદાર પાસે આવવાનું કારણ પણ એ જ હતું કે સરદારે અગાઉ આવી જ બાબત માટે ખેડા સત્યાગ્રહ ચલાવેલો અને અંગ્રેજોને ઝુકાવેલા.
હા, બરાબર,
સરદાર 1942થી જ ગ્રામ્ય ઉદ્ધાર માટે સહકારી ક્ષેત્રની હિમાયત કરતા હતા.
હમ
સહકારી માળખું આજે તો પૂરા દેશમાં વિસ્તરેલું છે અને દેશ વિદેશમાં પણ એની નામના છે.
જી,
પણ સરદાર આઝાદી પહેલા કહેતા હતા કે ભારતનો જો ઉદ્ધાર કરવો હોય તો વિના સહકાર નહીં ઉદ્ધાર, આ એમનું સૂત્ર હતું.
હમ બરાબર, હમ
એમણે ગ્રામજનોને પોતાની સહકારી મંડળી બનાવી અને દૂધનું વેચાણ કરવા સલાહ આપેલી.
હમ હમ
એવી મંડળી કે જેનો પોતાનો જ પેસ્ચ્યુરાઇઝ પ્લાન્ટ હોય, અને આઝાદી પૂર્વે તેણે સરકાર સમક્ષ કિસાનોને આવી સહકારી સંસ્થા સ્થાપવા માટે મંજૂરી આપવા દબાણ પણ કરેલું.
હા, બરાબર,
પણ ત્યારે એમની સાથે કોઈ લોકો નહોતા. સરદાર એકલા કહેતા હતા કે આ બહુ જરૂરી છે.
હા,
પણ એમણે ગ્રામજનોને કહ્યું કે જો હું સરકાર પાસે ફરી વખત આવી માંગણી મૂકીશ કે સહકારી મંડળીઓની મંજૂરી મળે, એનો પોતાનો પેસ્ચ્યુરાઇઝ પ્લાન્ટ હોય, પણ જો સરકાર મંજૂરી ના આપે તો લડાઈ કરવાની તમારી તૈયારી છે કે કેમ?
હમ બરાબર, હા, બરાબર,
જો મંજૂરી ના મળે તો મિડલમેનને દૂધ આપવાનો બહિષ્કાર કરવો.
હમ
સરદારે ત્યારે કહેલું કે જો તમે આવું નુકસાન ઉઠાવવા તૈયાર હો તો તમારા માટે લડવાની મારી તૈયારી.
હમ તૈયારી છે.
ગ્રામજનોએ સરદારમાં પૂર્ણ વિશ્વાસ મૂક્યો અને 1946માં સરદાર પટેલે મોરારજી દેસાઈને ખેડા મોકલ્યા અને ગ્રામજનોના તમામ મુદ્દાઓને સાંભળી અને વહીવટી તંત્રને તેનાથી વાકેફ કર્યું.
હા,
પણ મુંબઈ સરકાર કંઈક અલગ જ મૂડમાં હતી.
અચ્છા,
આ પ્રકારની માંગણીમાં કંઈક નવું જ થતું જોયું અને તેમણે માગણી જે હતી એમને ના મંજૂર કરી.
બરાબર.
આ એમની મોટામાં મોટી ભૂલ હતી અને દેશની જે ક્રાંતિ થઈ, દેશમાં આઝાદીનો પવન જે પૂર જોશમાં ફૂંકાયો, એના પાયામાં પણ આ બાબત હતી.
બરાબર.
અને શરૂ થઈ દૂધ હડતાલ.
બરાબર.
ધૂળ હડતાલ. હા, મેં તો સાંભળ્યું નથી કોઈ વાર.
અચ્છા, અરે દૂધની હડતાલ, અરે વાહ. હા,
અને આ વાત છે આઝાદી પહેલાંની કે જ્યારે દેશના મોટાભાગના લોકોની રોજગારી, મોટાભાગના લોકોનું ઘર દૂધ ઉપર નભતું હતું. એ તમામ લોકોએ નક્કી કર્યું કે ભલે અમારા ઘરમાં ચૂલો ના સળગે, પણ સરદારના શબ્દો ઉપર અમે અડીખમ રહેશું, કાયમ રહેશું.
અચ્છા,
અને આવું 15 દિવસ સુધી ચાલ્યું.
હમ
ગ્રામજનો અડગ રહેતા મુંબઈથી બ્રિટિશ મિલ્ક કમિશનર આવ્યા અને ખેડામાં આવી અને એણે દૂધ મંડળીઓ અને દૂધ ઉત્પાદક યુનિયનને અંતે મંજૂરી આપવી અને જેમાંથી ખેડા ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ મિલ્ક પ્રોડ્યુસર્સનો ઉદય થયો, જેને આજે અમૂલ તરીકે પૂરી દુનિયા જાણે.
બરાબર. બરાબર. અચ્છા, ઓહો હો, એટલે જે અમૂલ છે એ એના મૂળ પાયામાં તો આપણા સરદાર વલ્લભભાઈ પટેલે જ રહ્યા ને. હા, એટલે હું અમારા અટલબેનને એ જ કહેતો હતો કે ભાઈ આપણે અત્યારે શું થયું છે જયેશભાઈ, કે ગામડા ગામમાં ઘણી બધી સહકારી મંડળીઓ હોય છે. હવે ખેડૂતોએ બધા તમારા ઓલા મોટા મોટા ડબલા જેવા મોબાઈલ આવી ગયા ને, તો એના આધારે એ લોકો બધા ગ્રુપો બનાવીને વેચાણમાં ને એમાં ઘણું બધું કામ કરતા હોય છે. અને હવે સહકારનું કામ થોડુંક વેગવંતું બન્યું. પેલા તો આવા કઈ સાધનો નહોતા ને અટલબેન હો. હવે જો જયેશભાઈ શું કીધું ખબર છે, અમૂલ ડેરી છે ને એના પાયામાં તો આપણા સરદાર વલ્લભભાઈ પટેલ જ છે.
એટલે મને એમ થયું આ સાંભળીને કે સરદાર વલ્લભભાઈ પટેલ એના સમયથી કેટલું આગળનું વિચારતા.
હા હા,
અને દૂરંદેશીની વાત તો એ છે કે આજથી છેક 1942માં જેને આ વિચાર આવ્યો અને આજે આપણા ગીરના જંગલની જો વાત કરો તો ત્યાં જે દુજાણા થાય છે, હવે એ દુજાણાની કલ્પના કરો કે એ લોકોને જો દૂધ વેચવા માટે ભટકવું પડતું હોત તો કેવી મુશ્કેલી થાત.
હમ, હા
પણ આજે એવું બને છે કે જંગલના રસ્તે પણ સહકારી મંડળીના વાહન વહેલી સવારમાં પહોંચી ગયા હોય છે અને માલધારીઓ બધું જ દૂધ એમાં આપે છે.
હા હા
અને ચોટીલાની પાસે તો સહકારી મંડળીઓમાં મહિલાઓએ એવી સિદ્ધિ મેળવી છે કે પોતે પોતાના કેનિંગ પ્લાન્ટ, પોતાના પેસ્ચ્યુરાઇઝ પ્લાન્ટ, એટલે દૂધમાંથી બનતી અવનવી પ્રોડક્ટ જે છે એ પણ સહકારી મંડળીઓ જ બનાવે છે.
હા હા, જી,
એટલે આજે કોઈ ખાલી માત્ર દૂધ સાથે અમૂલનો પર્યાય ગણે તો એ અધૂરું છે, કેમ કે અમૂલ આજે એક એટલી વિશાળકાય બ્રાન્ડ બની ગઈ છે.
હા, અચ્છા,
પણ એના પાયામાં આપણે જોઈએ તો આપણને લાગે કે એક વિઝન, એક દ્રષ્ટિ અને એની સાથેનો દ્રઢ સંકલ્પ અને તમામ ખેડૂતોનો વિશ્વાસ એમની સાથે હતો, તો એના કારણે અમૂલ તો બન્યું જ બન્યું, સાથોસાથ પૂરા દેશને એક દિશા મળી કે જો એક થઈને લડીએ તો સામેવાળા ખોટા હોય તો એને ઝુકાવવા બિલકુલ અઘરા નથી.
જી, હમ, બરાબર, હા, હમ
હવે આપણે જ્યારે અત્યારે આત્મનિર્ભર થવાની ખૂબ વાતો થઈ રહી છે જયેશભાઈ, ત્યારે સરદાર પટેલના આમાં શું વિચારો હતા?
એટલે ઈ વખતે ને આઝાદી ટાઈમે, હા,
આઝાદી ટાઈમે એ સમયે શું વિચાર હતા એ જરાક જણાવો.
અટલબેન, આજે તો આ બધું સામાન્ય લાગે, પણ કેટલું વિરોધાભાસી વાત કહી શકાય કે આપણે લોકો પોતે જ આઝાદ નહોતા.
હા,
હમ
મતલબ આપણો દેશ પોતે જ અંગ્રેજોની ગુલામીમાં હતો અને એવા સમયે કોઈને એવી કલ્પના આવે કે મારા શરીરે કોઈ જંજીર નથી અને મારી પાંખોથી આખા આકાશમાં હું ઉડું, તો એવી કલ્પના કરવી ને હું માનું છું એને જ લોહ પુરુષ ગણી શકાય.
હમ હમ
તો અત્યારે આપણે જે આત્મનિર્ભરતાની વાત કરીએ છીએ એનું વિચાર બીજ તો સરદાર પટેલે આઝાદી પહેલાથી સ્થાપી દીધેલું.
બરાબર.
આઝાદી સમયે દેશમાં અર્થતંત્ર સામે ભયાવહ પડકાર હતા. એક તો વર્ષોની ગુલામી અને આઝાદ થયા પછી તરત જ દેશનું વિભાજન, જેના કારણે વેપાર ધંધાને નવી નીતિ, નવી દિશાની જરૂર હતી.
હમ બરાબર.
પૂરો દેશ તો ઉલ્લાસમાં હતો, ઉત્સાહમાં હતો, ઉજવણીમાં હતો કે આપણે આઝાદ થઈ ગયા છીએ.
હમ
પણ આઝાદ થઈ ગયા પછી પૂરા દેશની જવાબદારીને ઉઠાવવી, એ દેશની જે ગાડી છે એને પાટા ઉપર ચલાવવી, મને લાગે છે આઝાદી મેળવવા કરતાં પણ બીજો વધારાનો પડકાર
હમ
હા,
હતો.
અઘરું કામ હતું.
અઘરું કામ હતું.
તો એવા સમયે દેશને નવી દિશાની જરૂર હતી અને તેનાથી પણ આગળ કે ભારત કઈ દિશામાં આગળ વધશે.
બરાબર.
વિશ્વયુદ્ધના આર્થિક બોજમાં બેંક ઓફ ઇંગ્લેન્ડે નિકાસથી જમા કરેલું હુંડિયામણ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાને પરત નહોતું કર્યું.
હમ
હા.
હમ હમ અચ્છા.
કાચો માલ મોકલનારા વેપારીઓ પાકિસ્તાનમાં વિભાજિત થઈ ગયેલા. જેમ કે જૂટના જે વેપારીઓ હતા તો એમનો કાચો માલ જ્યાંથી આવતો હતો એ કરાચીથી આવતો હતો. હવે એમણે ઓર્ડર આપી દીધેલા, પણ એ લોકો કરાચી વિસ્થાપિત થઈ ગયેલા, એટલે ઓર્ડર આપી દીધેલો, પૈસા આપી દીધેલા, પણ કાચો માલ આવતો નહોતો.
હમ
તો ભારતીય ઉત્પાદકોને તેના ઓર્ડર છતાં માલ મળતો નહોતો અને દેશમાં ફુગાવો નવી સપાટી સર કરતો હતો. આવા સમયે 1949માં ઇન્દોર ખાતે ઇન્ડિયન નેશનલ ટ્રેડ યુનિયન કોંગ્રેસની સભામાં સરદારે એલાન કરેલું કે ભારતીય અર્થતંત્ર નવસર્જનના મોડ ઉપર છે, આપણે આત્મનિર્ભર બનવું જ પડશે.
હમ હમ ઓહો હો. હમ
ભારત પોતાની ઉપજ અને ઉત્પાદનોથી ઇકોનોમીમાં નવા સોપાનો સર્જશે.
હમ હમ
તેમણે અર્થતંત્રના પાયામાં ઇન્ડસ્ટ્રી જ નહીં, એટલે કે માત્ર ઉદ્યોગો જ નહીં, બલકે એગ્રીકલ્ચરનો પણ મોટો ફાળો રહેશે તેવું કહેલું.
બરાબર. હમ
કલ્યાણ રાજ્ય તેની જે પરિકલ્પના હોય છે એના ફળ છેવાડાના ગામડા સુધી પહોંચે તો જ એ સાર્થક છે એવી એમની માન્યતા હતી.
હમ હમ
1950માં મુખ્યમંત્રીઓ સાથેની મિટિંગમાં તેમણે કહેલું કે અત્યાધુનિક મશીનોથી દેશમાં ઔદ્યોગિક ઉત્પાદન જરૂર વધી શકે છે, પરંતુ આ દેશમાં લાખો બેરોજગાર હાથોને તેનાથી કામ નહીં મળે.
હમ
નહીં મળે.
તેઓ આધુનિકરણના વિરોધી ન હતા, પરંતુ તે કહેતા કે ભારતની 70% વસ્તી ગામડામાં વસે છે અને આ ખેતી પ્રધાન દેશ છે.
હમ
આ માત્ર બોલવા પૂરતો શબ્દ નથી, અહીં સૌને કામ મળે તે બહુ જરૂરી છે.
હમ
ખેતી, પશુપાલન અને દૂધ ઉત્પાદનના જે માળખાને અંગ્રેજ સરકારે છિન્ન ભિન્ન કરી નાખ્યું છે એને ફરી વખત કેમ ધમધમતું કરવું એ વિચાર સરદારને દિવસ રાત આવતા હતા.
હમ હા હા
અને એમણે પૂરા દેશને કહેલું કે મારું પહેલું જ લક્ષ્ય આ છે કે હું પૂરા દેશનો સમતોલ વિકાસ કરું અને એમાં પૂરા દેશનો મને સહયોગ મળે.
હમ હમ
અટલબેન, એક બહુ મહત્વની વાત એ પણ કહેવી પડે આજે કે તેમણે રાષ્ટ્રજોગ સંબોધનમાં એક વખત લોકોને અપીલ કરેલી.
હમ હા હા
sardar patel માત્ર દેશના નહીં પણ પૂરા દેશ માટે પરિવારના મોભી જેવા હતા, કે પરિવારનો મોભી
હા
બરાબર.
જેમ ઘરના સભ્યોને દરેક બાબતો વિશે કહે અને પૂરા હૃદયના ઊંડાણથી કહે, એવું જ એમણે કહેલું કે spend less, save more and invest as much as possible.
હમ હમ hmm
એટલે હું જણાવું કે એણે બધા લોકોને કહેલું કે તમે ઓછામાં ઓછો ખર્ચ કરો,
હમ
કરો.
હમ
વધુમાં વધુ બચત કરો
હા.
હમ
અને તમારામાં જેટલી શક્તિ હોય એટલું તમે રોકાણ કરો.
હમ
હમ
અને આ રોકાણ તમારા માટે તો ફાયદાકારક છે,
હમ
હમ
પણ દેશને અત્યારે તમારા એક એક આનાની જરૂર છે.
જરૂર છે.
તમે જે રોકાણ કરશો
હમ
હમ હમ
એનાથી દેશ આગળ વધશે.
હમ
તે કહેતા કે આપણે વસ્તુઓની વિદેશોથી આયાત કરીએ એમાં કશું ખોટું નથી,
હમ
હમ
પરંતુ આપણો પાયો, આપણો આધાર આપણા ખુદના ઉપર જ હોવો જોઈએ.
હોવો જોઈએ.
બરાબર. હવે અટલબેન, તમે જોયું ને, અત્યારે છે ને છાપામાં જાહેરાતો આવ્યા કરતી હોય, સમજ્યા?
હમ હા
તો આપણું મન તો અંતે માણા રહ્યા ને, એટલે આપણું મન લલચાઈ જાય હો.
હા, કે આ લઈ લઈએ, આ લઈએ.
હવે આ લઈ લઉં, ઓલું લઈ લઉં, પછી ઘરે આવીને તો ઘરવાળારે ડખો થાય.
હા.
એ કે તમે આ લઈ આવ્યા, આવું ટી શર્ટ તો તમારી પાસે છે, તમે કે જભ્ભો લઈ આવ્યા, આવો તો છે તમારી પાસે.
હમ છે. અને અમુક વસ્તુઓ તો શું છે કે આમ લોન મળે એટલે આપણે લઈ લઈએ.
પરેશભાઈ, આ સમયે મને એક આડ વાત કહેવાનું બહુ મન થાય છે.
હા,
આપણા મિત્રોને ખબર જ હશે કે પૂરા વિશ્વમાં એક એવી વ્યક્તિ છે કે જે રોકાણની બાબતમાં નંબર 1 ગણાય છે, એનું નામ છે વોરન બફેટ.
બસ. હા.
Warren Buffett, યા.
આ વોરન બફેટે 15 વર્ષની ઉંમરથી રોકાણ કરવાની શરૂઆત કરેલી
હમ
હમ
અને એ એવું કહેતા કે મોટા ભાગના લોકો એવું માને છે કે જેટલા તમારો ખર્ચ હોય એ કરી લેવાનો અને પછી જે વધે એની બચત કરવાની.
હમ
હમ
ખરેખર પાયાનો સિદ્ધાંત એ છે કે પહેલા તમારા ભવિષ્યનું આયોજન કરો અને નક્કી કરો કે મારે આટલી બચત તો કરવી જ પડશે,
કરો.
હમ
હા.
એ બચતને પહેલા બાજુમાં મૂકી દો
હમ
હમ
અને પછી જે વધે એનો ખર્ચો કરો.
હમ
હા
તો વોરન બફેટનું એક સૂત્ર જે મને પણ ખૂબ ગમે છે કે જે લોકો બિનજરૂરી વસ્તુઓ ખરીદે છે એને જીવનમાં ક્યારેક જરૂરી વસ્તુઓ વેચવી પડે છે.
હમ
હા
હા, ખૂબ સાચી વાત એમણે કરી. એટલે આખા પરિવારે આ વાત સમજવાની જરૂર છે પરેશભાઈ.
હા
અને પરિવારની વાત થઈ છે ને તો મને યાદ આવે સરદાર પટેલના દીકરી, કે એમની સાથેના પણ ઘણા સંભારણા છે.
હા હા હમ
મેં ક્યાંક વાંચેલું જયેશભાઈ કે sardar patel, આપણે વાત કરીએ ને બચતની, કરકસરની, તો એમનું ધોતિયું ને જે ઉપર પહેરતા કુર્તો એ મણિબેન વારે ઘરે સીવતા, અને એ સીવે ને આમ થીગડા મારી મારીને તો ઘણીવાર એમની આંખમાં પણ આંસુ આવી જતા કે આટલા બધા, કારણ કે તો બહુ સક્સેસફુલ વકીલ હતા, ખૂબ ધીગતથી કમાણી હતી એમને, તો એમને ખૂબ દુઃખ થતું.
હા હમ પેરણ. હમ બોલો. હા હા હમ
પણ ત્યારે બેનને sardar patel સમજાવતા કે આપણે છે ને આ માંગેલું છે, પણ એ ઉપર આવી નથી, એટલે એમાં દુઃખ ન કરાય.
હમ હમ બોલો લ્યો, એટલે બાપ દીકરી વચ્ચે આવી વાતો થતી ને અટલબેન? હા,
હા, એટલે સમજીને તમે સ્વીકારી હોય જે વસ્તુ, એમાં શું દુઃખ કરવાનું?
હમ હમ પણ હવે અટલબેન આમાં કેવું છે ખબર છે કે આપણા ખેડૂત ભાઈઓના છોકરાઓ અત્યારે ખેતીમાં તો લાગ્યા છે.
હમ
જયેશભાઈ, તમને નહીં ખબર હોય કે હમણાં છે ને કેટલાક એન્જિનિયરો હોત છે ને એ આમાં ખેતીમાં લાગ્યા. બોલો, ફોરેનમાં ભણ્યા હોય, ઇંગ્લિશમાં કેટલા આવડા આવડા જાડા જાડા ચોપડા વાંચી વાંચીને પાસ થયા.
હમ
હવે આપણે કહીએ છે શું કરો, તો કે વાંકાનેર રોડ ઉપર ખેતી કરું છું, સજીવ ખેતી કરું છું.
અને સજીવ ખેતી પાછી.
બોલો હવે એટલે મને છે ને એ આજે અટલબેન આપણે જયેશભાઈ ચોરે આવ્યા છે ને તો એ પૂછી લેવું છે કે અત્યારના જીવનમાં, ગ્રામ્ય જીવનમાં સરદાર વલ્લભભાઈ પટેલના કયા સૂત્રો આપણને કામ આવે એવા છે, તો આપણે ખેડૂત ભાઈઓને એ હોત કામ આવે ને એમ.
હા, એટલે હા, પૂછી લેવા.
પરેશભાઈ, આ પ્રશ્નનો જે જવાબ છે એ મને બહુ ગમતો જવાબ છે, પણ એની સાથે જોડાયેલી એક વાત હું એ પણ કરી દઉં કે જે દેશમાં યુવા પેઢી ખેડૂત ખેતી સાથે જોડાયેલી હોય એ જ દેશની ખેતીનો વિકાસ થાય છે.
હા હા,
હા,
બરાબર.
વૃદ્ધોના હાથમાં ખેતી સોંપવામાં કશું ખોટું નથી કે અનુભવોથી ખેતી કરી શકે છે, પણ ખેતી છે એ આજના યુગમાં હાર્ડવર્ક અને સ્માર્ટ વર્ક બંને માંગે છે.
હમ હમ
તો હું આપને એક ઉદાહરણ આપીશ કે થોડા વર્ષો પહેલા હું ભારત સરકારના પ્રતિનિધિ તરીકે ઇઝરાયલ ગયેલો અને ઇઝરાયલની ખેતીમાં ત્યાં ગામડાઓમાં એવું બને છે કે ખેતરોના ટુકડા એ લોકો થવા નથી દેતા.
અચ્છા. હા,
હા, હા.
અચ્છા.
આપણે ત્યાં બને છે એવું કે એક મોટું ખેતર છે, એમાંથી ભાઈઓ જુદા પડે છે અને પછી ખેતરોના ટુકડા થાય છે અને ખેતી વેચાતી જાય છે.
હમ હમ
જ્યારે એ લોકોએ એક શબ્દ પ્રસ્થાપિત કર્યો છે, કિબુત્ઝ એનું નામ છે.
હમ હમ
હમ હમ
એક આખું ગામ સંયુક્ત ખેતી કરે,
હા હા,
અચ્છા.
એટલે
કમ્યુનિટી.
હા હા.
કમ્યુનિટી બેઝડ એગ્રીકલ્ચર. અને એમાં એવું હોય છે કે આખી વિશાળ જમીનને એક સાથે 500 લોકો જોડાયેલા હોય એની સાથે, એટલે એક સાથે એક એક વસ્તુથી બધું ચાલે.
હમ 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 રાઈટ.
પછી 500 લોકોમાં જે શ્રમ કરી શકે છે એને શ્રમ સોંપવામાં આવે, જેમાં જે લોકો નિષ્ણાત છે વેપારના એ લોકો પોતાની ખેતીની પ્રોડક્ટ છે એમનું વેચાણ કરે
હા હા. હમ
હમ હમ
પૂરા વિશ્વમાં, એટલે સારામાં સારા ભાવ લે.
હમ
એમાં જે લોકો ડ્રાઈવર છે એ ડ્રાઇવિંગ જ કરશે, જે લોકોએ ઘર ચલાવવાનું છે એ લોકો ઘર જ ચલાવશે.
હમ હમ
પણ ખેતીની વિશાળ જમીન હોવાના કારણે પૂરા વિસ્તારને ખૂબ જ મોટો ફાયદો થાય છે.
હમ
તો સરદાર પોતે પણ કહેતા કે ખેતી છે એ પૂરા દેશને જોડે એવું એક માધ્યમ છે અને કુદરતે પૂરા માનવજાતને આપેલી બક્ષિસ છે.
હમ છે.
અને એમાં સરદાર પૂરા ભારતને ભાગ્યશાળી એટલા માટે કહેતા હતા કે ભારત એકમાત્ર એવો દેશ ત્યારે ગણાતો હતો કે જેની 70% વસ્તી ગામડામાં વસતી હતી.
હમ હશે છે.
સરદાર હંમેશા કહેતા કે તમે ગામડામાં રહો છો તો એવું નથી કે તમે શહેરો કરતા ઉતરતા છો.
હમ
હમ હમ
શહેરી લાઈફસ્ટાઈલથી કદાચ તમે ક્યારેક અંજાઈ જશો, પણ તમને જે મળ્યું છે એ જીવન ધન્ય થઈ જવા જેવું છે.
એટલે પરેશભાઈ, આપનો જે પ્રશ્ન છે કે એમનું મુખ્ય પ્રદાન ગ્રામ્ય જીવનમાં, ગ્રામ્ય ભારતમાં શું છે? સૌપ્રથમ તો દેશની બહુમતી ગ્રામ્ય જનતાને આઝાદીનો અહેસાસ કરાવવા સરદારે રાજા રજવાડાઓની 565 રિયાસતોને સ્વતંત્ર ભારત સાથે વિલીનીકરણ કર્યું. આપણે જાણીએ છીએ કે અમુક રાજવીઓના પ્રજાવત્સલ ઇતિહાસને બાદ કરતા રાજાશાહીમાં ગ્રામ્ય જનતાનું બેહદ શોષણ થતું હતું. લોકશાહીનો હિસ્સો બનાવી તેમણે ગ્રામ્ય જનતાને સરકારમાં ભાગીદાર બનાવી અને આજે ગવર્મેન્ટનો છેવાડાનો એકમ ગ્રામ પંચાયત છે. સરદારનું જ સ્વપ્ન હતું કે લોકશાહીના લાભ ગામડા સુધી
પહોંચવા જોઈએ. બરાબર.
એ આઝાદી પછી દેશના માત્ર ગૃહમંત્રી ન હતા, પરંતુ દેશના પથદર્શક પણ હતા. દેશના જાહેર સેવા એકમોના નિર્માણ માટે તેમણે ભારતવાસીઓને યથાશક્તિ મદદને બદલે યથોચિત બચત કરી રાષ્ટ્રનું નિર્માણ કરવા માટે પૂરા દેશની સાથે જોડેલા. તે કહેતા કે નાનું ગામડું હોય કે મહાનગર, ભારત સમતોલ વિકાસથી જ આગળ વધી શકશે.
એટલે
અત્યારે પણ આ વસ્તુ એટલી જ લાગુ થાય છે. અને સાહેબે વાત કરીને કે sardar patel કહેતા કે તમે ગામડામાં રહ્યો છો ને તો એક આશીર્વાદ રૂપ છે. તો અત્યારે આજે આપણે એક બીમારીનો યુગ જોયો તો એમાં ઘણા બધા ગામડાઓ છે જે બહુ સુરક્ષિત રહ્યા શહેરોની મુકાબલે.
<laughs> બરાબર.
અને આપણે પ્રદૂષણની વાત કરીએ તો ગામડાના લોકોને ચોખ્ખી હવા મળે છે, ચોખ્ખું પાણી મળે છે, એટલે એ લોકો એમ જોઈએ ને તો કે ભાગ્યશાળી છે.
એટલે અટલબેન, આમાં કેવું છે ખબર છે કે જે આ મોટી તમે કહો છો ને બીમારી હમણાં ગઈ માનો ને, હવે તોય ધ્યાન તો હંધાય રાખવાનું જ છે, પણ તે ગામડામાં તો પહેલેથી સામાજિક અંતર તો હતું જ ને, જગા જગા જ છે.
જગ્યા છે ને,
એટલે કેટલાક જે સમજુ લોકો હતા ને જયેશભાઈ, એ અહીંથી મારા હારા ગામડે વહી ગયા હતા. બોલો,
આના કારણે ઘણા બધા જયેશભાઈ લોકો સજીવ ખેતી તરફ પણ વળ્યા છે.
અને સૌથી નોંધપાત્ર બાબત જે ગામના લોકોની કોઠાસૂઝ. શહેરમાં આપણે જોયું છે કે ઘણી બધી વખત આપણે લોકડાઉનના જે નિયમો છે એનું પાલન થતું નહોતું, લોકો નીકળતા હતા. પણ કેટલાક ગામડાઓએ એટલા સરસ ઉદાહરણો સર્જ્યા. જેમ હું આપને જણાવું કે એક ગામે એવું કર્યું કે ગામમાં મોટા ભાગે સાંજના સમયે લોકો ફ્રી થઈ અને જે ઝાડ હોય એની ફરતે ઓટા બનાવ્યા હોય ત્યાં બેસતા હોય. તો એવા ગામો મેં જોયા છે કે જેમના સરપંચોએ એમના ઉપર એવું પેલું પ્રવાહી બળેલું જે તેલ હોય એ ઢોળી દીધું કે લોકો ત્યાં બેસી જ જાય. પછી એ લોકોએ પોતે નિયમો બનાવ્યા કે બહારગામથી જે લોકો આવે છે તો એ લોકો રાતવાસો ના કરી શકે, અથવા તો રાતવાસો કરવો હોય તો એ પેલા નજીકનું પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે ત્યાં જઈ આવે ને એનું સર્ટિફિકેટ સરપંચને બતાવે. અને ગામડામાં નિયમોનું પાલન એટલી સરસ રીતે થાય કે કોઈને મનદુખ નહીં, કેમ કે પેલા સભા બોલાવે. હવે એક ગામની હું વાત કરું તો મોવિયામાં તો માઇક રાખ્યા છે અને એના ઉપરથી પેલા એનાઉન્સ કરવામાં આવે કે ભાઈ આજે ગામમાં 10 જણા આવ્યા છે, અને એ 10 જણા સુરતથી આવ્યા છે કે અમદાવાદથી આવ્યા છે અને એનો રિપોર્ટ આવી ગયો છે, તો ગામના લોકોએ હંધાએ શું કરવાનું છે, એને શું કેવું છે આપણે, એટલે કોઈ મંદુક નહીં.
<laughs> હા.
તો આજે એવું બન્યું છે કે સૌરાષ્ટ્રના 1000થી વધુ ગામડા એવા છે કે જ્યાં હજુ સુધી કોરોનાનો એક પણ કેસ
હમ. પોઈન્ટ
બરાબર.
નોંધાણો નથી.
હા.
છે.
પણ આ બધી બાબતો ગામના લોકોની કોઠાસૂઝથી છે. પણ આ દેશની જ્યારે જ્યારે રક્ષણ કરવાની જવાબદારી આવી છે, જ્યારે એવી ઘડી આવી છે, ત્યારે પછી કચ્છનું કોઈ ખાવડા હોય કે ધ્રોબાણા હોય
હમ.
હમ.
કે આપણું માળિયા મિયાણાના કોઈ ગામડા હોય,
હમ.
હમ.
તો એ લોકોએ પૂરેપૂરી ફરજ નિભાવી છે.
હમ.
અને સરદારની જ્યારે આપણે વાત કરીએ તો ખરેખર તો સરદાર નામનું જે આખું ચિત્ર ઊભું થયું છે ને, એ જ ગામડાના આંદોલનથી ઊભું થયું છે.
હમ.
હમ.
એમણે ખેડાનો સત્યાગ્રહ કર્યો કે પછી એમને આપણે આયરન મેનજીની જે લોહ પુરુષની ઉપાધિ જે એમનું બહુમાન આપણે કરીએ છીએ, એ બધું જ તમે જોજો.
આપી. હા.
એમાં એક ભલે ઇંગ્લેન્ડથી ભણીને આવેલા બેરિસ્ટર હતા, દોમ દોમ સાહેબી હતી, એને કોઈ કમાવાની જરૂર નહોતી, પણ ગાંધીજીના એક શબ્દ ઉપર
હા.
હમ.
એમણે પોતાના બધા જ ઇંગ્લિશ વસ્ત્રો અને બધા જ જર ઝવેરાત દાગીના બધું જ મૂકી દીધું
હમ.
હમ.
અને મૃત્યુ પર્યંતે જાળવી રાખ્યું. અને સાદગીની એ મિસાલ છે કે જ્યારે દેશ માટે કામ કરવાનું હતું, દિવસ રાત કામ કરતા હતા, ત્યારે જે બે દીપક એ રાખતા હતા પોતાના કામ માટે,
હમ. હમ.
હમ.
તો એમાંથી એક દીપક સરકારી રહેતો, સરકારી કામ માટે, ને જેવું સરકારી કામ પૂરું થાય
હમ.
થાય
એટલે
તો બીજા દીવાનું તેલ એ બાળતા હતા.
ત્યારે.
હમ.
આવી જે એમની ઓનરશીપ જેવી કહી શકાય, તો કે
હમ. હમ.
હમ.
સરદાર જેવું બનવું એ બહુ મુશ્કેલ છે, પણ અશક્ય નથી.
નથી.
એટલે જ ગાંધીજી કહેતા કે સરદાર એક જ હોય છે
હમ.
હોય છે.
અને એ અમર હોય છે.
<laughs> બરાબર.
તો આજના દિવસે આપણે શત શત વંદન કરીએ અને એમણે કીધેલી વાતો છે થોડીક ઘણી જીવનમાં ઉતરવાનો પ્રયત્ન કરીએ, બરાબર ને?
હા. હમ. હમ. અને અટલબેન, જયેશભાઈ છે ને ચોરે પહેલી વખત આવ્યા છો આપણી હારે.
હા હા હા.
હા, તો છે ને આપણે એક આપણે હેમુ ગઢવીના કંઠે ગાયેલું એક સુંદર મજાનું એમને ગીત હોત સંભળાવી દે, બરાબર ને?
હા, અને સાથે મળીને સાંભળીએ, પણ જયેશભાઈને ખૂબ ખૂબ અને કહીએ રામ રામ.
અને એને કહે આમ રામ રામ.
રામ રામ.
ઓતરા દવા ઉઠો ને ઓતરા દવાય રાજ ઉઠો ઉઠો.
કૈલાસી કંદરાની રૂપેરી સોળ થકી ઓતરા દવાય રાય કૈલાસી કંદરાની રૂપેરી સોળ થકી ઓતરા દવાય રાય ધૂણંતા શિવ જોગ માયા ને ડાકલે હાકલ દેતા હો વીર ધૂણંતા શિવ જોગ માયા ને ડાકલે હાકલ દેતા હો વીર.
બીના દરવાજાની ભોગલ ભાંગીને તમે પૂરપાટ કોડ લે છૂટો છૂટો.
દવાય રાય ઉઠો ઉઠો.
ધરતીના દેહ પર ચડિયા છે પુંજ પુંજ, ચડિયેલા ચીર ધૂળ.
સળિયેલા ચીર ધૂળ ગૂંથો ગૂંથો.
ધરતીના દેહ પર ચડિયા છે પુંજ પુંજ, ચડિયેલા ચીર ધૂળ.
સળિયેલા ચીર ધૂળ ગૂંથો.
ચોબન ના નીર મગી જાયમાં સેવાળ ફૂગ, ઝંઝાના વીર તમે ઉઠો ઉઠો.
કોથરા દવાય રાય ઉઠો ઉઠો, કોથરા દવાય રાય ઉઠો ઉઠો. છોને છુંદાય મારી કુણેરી કુંકળો, સુસવતી શીતલઈ
સુસવતી શીતલઈ છૂટો છૂટો.
છોને છુંદાય મારી કુણેરી કુંકળો, સુસવતી શીતલઈ
સુસવતી શીતલઈ.
મૂર્છિત વનરાજીના ઢંઢોળો માથડા, ચીરો ચમકાટ જેનો જૂઠો જૂઠો.
કોથરા દવાય રાય ઉઠો ઉઠો, કોથરા દવાય રાય ઉઠો ઉઠો.
કવિઓના લાડકડા મલયા નીલ મંદ મંદ, રેજે ચંદનની ગોદ.
જય જય ચંદનની ગોદ સૂતો સૂતો.
કવિઓના લાડકડા મલયા નીલ મંદ મંદ, રેજે ચંદનની ગોદ.
જય જય ચંદનની ગોદ સૂતો.
નથી નથી પર્વ પુષ્પ બનવાનું આજ ઘોર, વિપ્લવના ઢોલડાઈ ધડકો ધડકો.
કોતરા દવાય રાય ઉઠો ઉઠો, કોતરા દવાય રાય ઉઠો ઉઠો. કૈલાસી કંદરાની રૂપેરી સોળ થકી,
ઓતરા દવાય રાય
ઓતરા દવાય રાય
ઓતરા દવાય રાય ઉઠો ઉઠો.
કૈલાસી કંદરાની રૂપેરી સોળ થકી,
ઓતરા દવાય રાય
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 ઓતરા દવાય રાય.
હવે કાર્યક્રમનો સમય પૂરો થવા આવ્યો છે અને સમાચારનું ટાણું હોત થતું આવે છે.
ને આરતી માટે રામજી મંદિરે જવાનું છે, તો હવ ભાઈ બહેનોને રામ રામ કરીએ ને છૂટા પડીએ.
રામ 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 રામ.